વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદા બાનું નિધન થતાં ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પૂજ્ય મોરારી બાપુને ટેલિફોન પર વાત કરી સાંત્વના પાઠવી હતી, તો નર્મદા બાને શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે. તો ભારત દેશના કેન્દ્રીય મંત્રી, રાજ્યમંત્રી, સાંસદ સભ્ય અને ધારાસભ્યશ્રીઓ પણ ચિત્રકૂટ ધામ તલગાજરડા ખાતે પહોંચી નર્મદા બાને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદા બાનું નિધન થતાં સમગ્ર પંથક સહિત દેશભરમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત રાજકીય અગ્રણીઓએ પાઠવી શ્રદ્ધાંજલિ. ગત મંગળવારના રોજ મોડી રાત્રિના પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદા બાનું નિધન થયું હતું, જેને લઈ સંપૂર્ણ તલગાજરડા સ્વયંભૂ બંધ રહ્યું હતું. તો મહુવા શહેર સહિત પૂજ્ય મોરારી બાપુના ફ્લાવર્સ, અનુયાયીઓ, સેવક સમુદાયમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાના પાર્થિવ દેહને તલગાજરડાની કૈલાસવાડી ખાતે સમાધિ આપવામાં આવી છે તેવા અહેવાલો પ્રાપ્ત થયા છે. સમાધિ સમયે પૂજ્ય મોરારી બાપુનો સમગ્ર પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ નર્મદા બાને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પૂજ્ય મોરારી બાપુ સાથે ફોન પર વાત પણ કરી હતી અને સાંત્વના પણ પાઠવી હતી. ત્યારે આજે ચિત્રકૂટ ધામ તલગાજરડા ખાતે સાવરકુંડલા માનવ મંદિરના પૂજ્યશ્રી ભક્તિરામ બાપુ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, સહકારી ક્ષેત્રના અને ઇફકો ચેરમેન દિલીપભાઈ સંઘાણી, મહુવા વિસ્તારના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, અમરેલી વિસ્તારના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જયંતિભાઈ પાનસુરિયા, ધંધુકા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ પંડ્યા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપકભાઈ માલાણી સહિતના રાજકીય આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં તલગાજરડાના ચિત્રકૂટ ધામ ખાતે પહોંચી અને પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદ લઈ સાંત્વના પાઠવી હતી અને તમામ રાજકીય આગેવાનોએ નર્મદા બાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.